નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગરાસણીની વીરતા બનેલ સત્ય ઘટના વિશે. ગોહિલવાડનું ખોબા જેવડું નાનું એવું ગામ, જ્યાં ગરાસિયાના દરેક ખોરડામાં નાનપણથી જ શૂરવીરતા અને હિંમતના ધાવણ ધાવેલ છોકરાઓ જન્મતા. આવા જ એક દરબાર એટલે વીરભદ્રસિંહ. જેવું નામ એવી જ એમની શૂરવીરતા. દેશ, વતન અને મા ભોમ માટે જીવ કુરબાન કરી દેવાની વિચારધારા ધરાવતો એક નવયુવાન વીરભદ્રસિંહ જ્યારે નિશાળે જતા ત્યારે પ્રાર્થના ખંડમાં લગાવેલા દેશ માટે હસતા ચહેરે કુરબાન થયેલા વીર શહીદોના ફોટાઓ જોઈ દેશ માટે કંઈક કરી બતાવવાની ભાવના દાંત નીચે દબાવીને રાખી હતી. તેના મનમાં સદા એક જ વિચાર ઘૂંટાયા કરતો હતો કે એક દિવસ હું આર્મીમાં સૈનિક બનીશ અને દેશના દુશ્મનોની ખરાબ દ્રષ્ટિની આડે ઊભો રહીશ અને જરૂર પડી તો કુરબાન પણ થઈ જઈશ. વીરભદ્રસિંહ મેટ્રિકની પરીક્ષા આપીને આર્મીમાં સૈનિક તરીકે ભરતી થવાના માટેના જરૂરી ફોર્મ ભરપાઈ કરી સંલગ્ન કાગળો પણ રવાના કરી દીધા હતા. તેઓ નવી ભરતી માટે રાહ જોઈ રહ્યા હતા ત્યારે તેમની માતા રમાબાને દીકરાને પરણાવવાની ઉતાવળ હતી. વીરભદ્રએ રમાબાનું એકમાત્ર સંતાન હતા, જેથી એક માનું હૃદય એવું ઈચ્છતું હતું કે દીકરાને પરણાવીને આવનાર વહુની સાથે હસી ખુશી કિલ્લોલથી પોતાની જિંદગી પૂરી થઈ જાય. જ્યારે જ્યારે લગ્નની વાત થતી ત્યારે વીરભદ્રસિંહ એ પ્રસ્તાવને રફે દફે કરીને વાત ટાળી દેતા હતા. પણ એક વખત રમાબા રડતા રડતા બોલ્યા, વીરુ, આપણા વડાઓ ગાયોની વારે ગયા ને ગૌ માતાને બચાવવાને ખપી ગયા ને તારા પિતાશ્રી પણ દેશ કાજે શહીદ થયા હતા. ત્યારથી આ ઘરના મોભારે મરસિયા જ સંભળાયા છે. મારે તારા લગ્નના રૂડા ગીતડા સાંભળવા છે. દીકરા, મારા મનના આ ઓરતા પૂરા નહીં કરે? વીરભદ્રસિંહ બોલ્યા, માં, મારો જન્મ કોઈ આવનારા ગરાસણીના ઢોલીએ સૂવા માટે નથી થયો. આ દેશના દુશ્મનોના જડબા ફાડીને તિરંગાને આભની અટારીએ પહોંચાડી હસતા ચહેરે તિરંગાની ચાદર ઓઢી ધરતીમાના આંચળમાં સૂવા માટે થયો છે.
બની શકે તો મને લગ્નનું દબાણ ન કરશો. રમાબાની આંખો વીરભદ્રની વાત સાંભળી સોધાર આંસુ વહેવા માંડી. તેઓ રડતા રડતા બોલ્યા, દીકરા વીરુ, તું નહીં પરણે તો મારા આત્માને ક્યારેય શાંતિ નહીં મળે અને કાયમ મારી આત્મા ભટક્યા જ કરશે. જો મારું મોત સુધારવા માંગતો હોય તો મારી વાત માની લે. પરણવાની હઠ અને ભીની આંખો આગળ વીરભદ્રસિંહને નમતું જોખવું પડ્યું અને લગ્ન માટે કમને રાજી થયો. રમાબાએ તેના એકના એક દીકરા સમવડી કન્યા ગોતવાની તપાસ આદરી અને જોતજોતામાં તેને માતાના મઢે દર્શન કરવા આવેલી એક રૂપવંતી કન્યા રમાબાની નજરે ચડી પડી. તેના પગ આપોઆપ જ એમની પાસે જવા ઉપડ્યા અને એ કન્યાની નજીક પહોંચી બોલ્યા, દીકરી બા, નામ શું તમારું? ક્યાં ગામ રહેવાનું? વડીલ ઝાંઝરમાન સ્ત્રીને જોઈ મુખ પર સ્મિત ધરી એ દીકરીબા બોલ્યા, જય માતાજી બા, મારું નામ કેસરબા છે. બાજુના ગામ માલપરામાં મારું રહેવાનું અને ગામના સરપંચ જોરાવરસિંહની હું દીકરી છું. માલપરા ગામનું અને જોરાવરસિંહ નામ સાંભળીને રમાબા મનોમન હરખાઈ ગયા અને મનોમન બોલ્યા, આ તો વીરુના બાપાના લંગોટિયા ભેરું છે. હવે તો આ કેસરબા જ મારા વીરુનું પાનેતર પહેરીને વહુ બનશે. થોડા દિવસો પછી રમાબા માલપરા જોરાવરસિંહને ત્યાં મળવા માટે ગયા. વર્ષો પછી રમાબાને ઘર આંગણે આવેલા જોઈ જોરાવરસિંહ ગદગદ થઈ ગયા. મિત્રના પત્ની તરીકે તેની સરભરા પણ કરી. ભાત ભાતના મિષ્ટાન જમાડ્યા. ભાવભીની સ્વાગતતા સ્વીકારી રમાબા મુદ્દાની વાત પર આવ્યા અને સીધું જ વીરુનું કેસરબા માટેનું માગું નાખી દીધું. જોરાવરસિંહની આંખોમાં પાણી આવી ગયા અને હોંશેથી પ્રસ્તાવ સ્વીકારી ઘડિયા લગ્ન પણ લઈ લીધા. દીકરાના લગ્નના લીલુડા તોરણ રૂડા માંડવા નાખશે હરખઘેલા બનેલા રમાબાને હરખનો કોઈ પાર ન રહ્યો.
થોડા દિવસો બાદ ઘરની બહાર રઘુરામ ટપાલી સાયકલની ટકોરી વગાડતો ઊભો રહીને વીરભદ્રસિંહના નામનો અવાજ કર્યો. વીરભદ્રસિંહ ટપાલીનો અવાજ સાંભળીને સમજી ગયો કે આર્મી ઓફિસની ટ્રેનિંગ માટેનો જ આ કાગળ હશે. વીરભદ્રસિંહ આનંદથી તેની માને ઉચકી લે છે. 2 મહિના પછી સીધી પોસ્ટિંગ અને એક મહિના પછી ટ્રેનિંગ માટે દિલ્હી જવાનું છે. રમાબાના મુખ પર બેવડો ભાવ, એક તરફ લગ્નની તૈયારીઓની ખુશી અને બીજી તરફ દીકરાને દેશ રક્ષા માટેનું તેડું આવ્યું. થોડા જ દિવસોમાં રમાબાએ વીરુના લગ્નના રૂડા ગીતડાને રૂડા માંડવડા રોપાણા. બીજા દિવસે વીરુની જાન લઈ અને કેસરબાને પરણવા ચાલી નીકળ્યા. સાંજે રમાબાએ હેતભરે કેસરબાના પોખણા કરી અને ગૃહ પ્રવેશ કરાવ્યો. વીરભદ્રસિંહ કેસરબાના ઢોલીએ કેસરબાનો લાજનો ઘૂંઘટો હટાવીને પહેલી જ વખત તેને જોવે છે. કેસરબાના રૂપને જોઈને વીરભદ્રસિંહ વખાણ કરતા રોકાઈ ન શક્યા. ભારોભાર વખાણ સાથે એકબીજાની નિકટ આવ્યા. પરિણયની પ્રથમ રાત્રિએ બંને એકબીજામાં ખોવાઈ ગયા. મધરાતે વીરભદ્રસિંહ કેસરને પોતાની પાસે ખેંચી પ્રેમાળ હાથ માથા પર પરસાવતા તેને કહ્યું, કેસર, થોડા દિવસો બાદ મારે દિલ્હી આર્મી ટ્રેનિંગમાં જવાનું છે અને ત્યારબાદ સીધું પોસ્ટિંગ મળશે. મારા વિના એકલા રહી શકશો ને? હું માને પરણવાની ના જ પાડતો હતો, પણ તેના પ્રેમમાં લાગણીશીલ થઈને મેં હા કહી છે. તમારી સાથે પરણ્યો છું, પણ મારી પ્રીત તો નાનપણથી દેશની સેવા સાથે જોડાયેલી જ છે. કદાચ હું પાછો ના આવું તો આ નઠારી જિંદગી એકલા કાઢી શકશો ને? વીરભદ્રસિંહના શબ્દો સાંભળી કેસરબાની આંખો પરથી દળદળ આંસુઓ વહેવા લાગ્યા, જેનો ગરમાવો વીરભદ્રસિંહને તેની છાતી પર અનુભવાયો. તે સાથે તે બોલી, મને ગર્વ છે કે પરિણયની પ્રથમ રાતે પણ દેશ માટે ખપી જવાની વાત કરનાર સિંહની હું અર્ધાંગિની બની અને જન્મોજન્મ તમારી અર્ધાંગિની બનવા માટે ઈચ્છીશ. ધન્ય છે મને અને ધન્ય છે તમને અને તમારી જનેતાને.
આ ધરતીમાની આબરૂના પાલવના લીરે લીરા કરતા આ હરામી આતંકવાદીની છાતીમાં ગોળીઓનો વરસાદ વરસાવીને આ હરામી નાપાક ઈરાદાવાળા દુશ્મનોની ચાવરણીઓનો કચ્છ ધારણા કાઢતા કદાચ મારે આખી જિંદગી રંડાપામાં કાઢવી પડે તો પણ મને મંજૂર છે. વીરુ મનોમન વિચાર કરે છે, કેસરબાની વીરતાભરી વાતો સાંભળીને મારી છાતી ગજગજ ફૂલે છે કે જેટલો મને દેશપ્રેમ છે ને તિરંગા માટે હસતા મોઢે જીવ આપી દેવો, એમ જ મારી કેસર પણ દેશ માટે જીવ આપી દે તેવી શૂરવીરને દુશ્મનો પર જેમ ભૂખી સિંહણ શિકાર પર તરાપ મારીને ત્રાટકી શિકાર કરી જાણે એમ બહાદુર અસલ ગરાસણી સ્ત્રી છે. મહિનાનો સમય હસી ખુશીમાં જતો રહ્યો. દિલ્હીથી હાજર થવાનો કાગળ આવ્યો. રમાબાઈએ દીકરાના વિરહમાં એકલા રહેવાનું ન ગમતું હોય તે ગુમસુમ થઈ ગયા, પણ કેસરબાએ માને દિલાસો આપ્યો, બા, તમારે દીકરાને હસતા મોઢે વળાવો, હું તમને ઓછું નહીં આવવા દઉં. હું મા વગર મોટી થઈ છું, મારે માનો પ્રેમ વહાલ જોઈએ છે. વીરભદ્રસિંહ બીજે દિવસે દિલ્હી જવા માટે રવાના થઈ ગયો. હેડ ઓફિસમાં હાજર થઈને 6 મહિનાની ટ્રેનિંગ પૂરી કરી. અમરનાથ યાત્રાના દર્શનાર્થીની સલામતી માટે પહેલી પોસ્ટિંગ મળી. વીરભદ્રસિંહ તેની છાવણી પર હાજર થઈ પહેરો ભરી રહ્યા છે. બપોરના 2 વાગ્યાની આસપાસ લંગર પર પ્રસાદની વહેંચણી થતી હતી ત્યારે ઘોડેસવાર થઈને 10થી 15 લોકોનું ટોળું ત્યાં આવી પહોંચ્યું. એ લોકોએ લંગર પર અંધાધૂંધ ગોળીઓનો વરસાદ શરૂ કરી દીધો. ગોળીઓના અવાજ સાંભળીને વીરભદ્રસિંહ સહિત 5 જવાનોએ સામનો કરતો તેનો સામનો કરતા 12 જેટલા આતંકવાદીઓનું ઢીમ ઢાળી દીધું. લંગરમાં દર્શને આવેલા સ્ત્રી પુરુષ તેમજ નાના બાળકોને દુશ્મનોની ગોળીનો શિકાર થતાં બચી ગયા. નવી જ ભરતી થયેલા 5 જવાનોએ 12 આતંકવાદીઓનું ઢીમ ઢાળી દેતા તેના ઉપલા અધિકારીઓ વીરભદ્રસિંહ તથા બીજા 4 જવાનોને વાહ કાઠિયાવાડી સિંહો વાહ કહીને શાબાશી આપી.
થોડા સમય બાદ યાત્રા પૂરી થઈ જતા વીરભદ્રસિંહને પાકિસ્તાન બોર્ડર પર પોસ્ટિંગ મળી. અવારનવાર આ જગ્યાએ નાના મોટા ચમકલા થતા જ અને એવું જ રહેતું. એક વખત વીરભદ્રસિંહ રજાઓમાં ઘરે આવતા હશે ત્યાં અધવચ્ચેથી બંદૂકની અણીએ આતંકવાદીઓ તેમનું અપહરણ કરીને તેને લઈ જાય છે. વીરભદ્રસિંહને ઢોર માર મારી આધાર કાર્ડ, મોબાઈલ, પાકીટ લઈને તેમની પૂરેપૂરી માહિતી મેળવી લે છે. વીરભદ્રસિંહને જેલમાં પૂરી દે છે. સલીમ અને જાદવે નામ બે આતંકવાદીઓ માહિતીને આધારે કંઈક કાવતરું રચીને વીરભદ્રસિંહના ઘરે પહોંચી જાય છે. તેઓ વીરભદ્રસિંહના ઘરે પહોંચે છે અને રમાબાને કહે છે, અમે વીરભદ્રસિંહની સાથે જ આર્મીમાંથી આવીએ છીએ અને વીરભદ્રસિંહ કુશળ મંગળ છે. અમે અહીં સ્પેશિયલ ઓપરેશન માટે આવ્યા છીએ. વીરભદ્રસિંહે કીધું કે તમે મારા વતન જાઓ, ત્યાં તમારી રહેવાની સગવડ થઈ જશે. કેસરબાને રમાબા વાતમાં ભોળવાઈ ગયા. સલીમ અને જાદવની બાજુના જ મકાનમાં રહેવાની સગવડ કરી આપી. આ બંને લોકો સવારથી કંઈ જાણકારી મેળવવા જતા રહેતા હતા. ક્યારેક તો 2-4 દિવસે આવતા હતા. એક દિવસ રાત્રે 2 વાગ્યાની આસપાસ રમાબાની તબિયત બગડીને જોરદાર ઉધરસ ચઢી એટલે કેસરબા ભર નીંદરમાંથી દોડીને રમાબા પાસે આવ્યા. પણ કેસરબાએ રાત્રે 2 વાગે સલીમ અને જાદવના રૂમની લાઇટ ચાલુ જોઈ એટલે એમને થોડી શંકા ગઈ કે અત્યારે અડધી રાતે લાઇટ શું લેવા ચાલુ હશે. આમને આમ 4 દિવસ કેસરબાએ સતત નોંધ કરી. એક દિવસ વહેલા 4 વાગ્યાની આસપાસ જાગીને તેના રૂમની બારી પાસે જઈને જોયું કે આ લોકો કંઈક કાવતરું કરે છે. સલીમ આખી રાત મોબાઈલમાં વાત કરતો હતો. સલામ વાલેકુમ જનાબ, હમારા કામ પૂરે જોશ સે ચલ રહા હૈ ઓર કિસી કો કોઈ શક ભી નહીં હો રહા હૈ. હમ હમારા કામ 7 દિન મેં પૂરા કરકે આ જાએંગે. આવા શબ્દો સાંભળીને કેસરબા સમજી ગયા કે નક્કી કંઈ રંધાઈ રહ્યું છે.
એ હવે અસલ ગરાસણીને વિફરેલી વાઘણ જેવી થઈ ગયા, ગુસ્સામાં લાલચોળ થઈ ગયા. સલીમ અને જાદવ જાવેદ વિશે પૂરી વિગત જાણવાનું શરૂ કરી દીધું. કેસર વીરભદ્રસિંહબાએ આર્મી કેમ્પમાં તપાસ કરી તો જાણવા મળ્યું તો રજામાં વતન ગયા છે. કેસરબા પોલીસ વડાને મળીને સલીમ અને જાવેદ વિશે પૂરી વાત કરી. વીરભદ્રને તેઓએ પકડ્યાની આશંકા બતાવી. કેસરબા અને પોલીસ તંત્રે છટકું ગોઠવીને ગામમાં આવી ગયા. એક દિવસ સાંજના સમયે સલીમ એકલો હતો. કેસરે તેનો તાગ મેળવી સલીમને દબોચી લીધો. કેડમાંથી કટાર કાઢીને સલીમના સાથળમાં ઠોકી દીધી. ત્યારબાદ પોલીસને બોલાવીને સલીમને શહેર તરફ લઈ ગયા. તેમનો રૂમ ખોલી જોયો તો અંદર 25-30 ટાઈમર બોમ્બ, પાકિસ્તાનની વાયરલેસ અને બે AK-47 મળી આવી. જેથી એ સાબિત થઈ ગયું કે સલીમ અને જાવેદ આતંકવાદીઓ જ છે. ભૂખી સિંહણ જેવા કેસરબા જાવેદની રાહ જોઈ રહ્યા હતા. 2 દિવસ પછી જાવેદ આવ્યો. કેસરબા અને સ્થાનિક પોલીસ એનો પણ સલીમ જેવો જ હાલ કર્યો. વીરભદ્રસિંહ ક્યાં છે? તમે શું કાવતરું કરવા આવ્યા છો? આટલા બધા ટાઈમર બોમ્બ વગેરેની માહિતી મેળવવા પોલીસે આકરી તપાસ શરૂ કરી. અંતે આતંકવાદીઓ પાસે જાણવા મળ્યું કે તેઓ 26મી જાન્યુઆરીએ દિલ્હીમાં ધ્વજવંદન પહેલાં બોમ્બ વિસ્ફોટ કરવાના હતા. તમામ નેતાઓના અમે માનવ બોમ્બ બની કૂચે કૂચરા ઉડાડી દેવાના હતા. તમારો એક જવાન વીરભદ્રસિંહ અમારા કબજામાં છે. એમને બહુ માર્યો પણ એ કંઈ બોલ્યો નહીં, એટલે આ નાટક કરી અમે અહીં આવ્યા છીએ. પોલીસે આર્મીને જાણ કરી કે તમારો એક જવાન આતંકવાદીઓના કબજામાં છે, તેને છોડાવવા માટે આર્મીને આપણા દેશના વડાપ્રધાન તાત્કાલિક આતંકવાદીઓની છાવણી પર એટેક કરે છે. સલીમ જાવેદે આપેલી જાણકારી મુજબ વીરભદ્રસિંહને સહી સલામત છોડાવી લાવે છે.
26મી જાન્યુઆરીએ કેસરને તેની બહાદુરી માટે સન્માનિત કરે છે. આતંકવાદનો પૂરો સફાયો કરવાનો વડાપ્રધાન પૂરી ખાતરી આપે છે. અહીં કાઠિયાવાડના સિંહ અને સિંહણે દેશનું ને તિરંગાનું નામ રોશન કર્યું ને થોડા દિવસોની રજા માણીને વીરભદ્રસિંહ ફરી દુશ્મનોના જડબા ફાડવા બોર્ડર પર જતા રહ્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.